ડભોઈ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી ને જેમાં ડભોઈનું નામ બદલી અને દર્ભાવતી કરવામાં આવે તેવો પ્રશ્ન પણ મૂકવામાં આવ્યો હતો, જેમાં તમામ જે સભ્યો છે તેમના દ્વારા બહાલી આપવામાં આવી હતી. ડભોઈ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ બિરેન શાહના પ્રમુખ સ્થાને યોજવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના બે કર્મચારીઓ સ્વર્ગસ્થ જયંત ત્રિવેદી, પંકજભાઈ શાહ અને સનરાઈઝ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓના દુઃખદ અવસાનનો બે મિનિટનો શોક વ્યક્ત કરી સભાની શરૂઆત કરવામાં આવી, જેમાં નગરપાલિકાની આર્થિક સ્થિતિ મજબૂત કરવા કેટલીક સેવાઓમાં વધારો કરવામાં આવ્યો. અગ્નિશમનમાં શહેરમાં પચીસોના પાણીવેરો, ગટરવેરામાં વધારો કરવા અને કમર્શિયલમાં સમિતિની ભલામણો સ્વીકારવી, ડ્રેનેજ અને પાણી કનેક્શનમાં રોડ ખોદવાની રકમમાં પણ વધારો કરવામાં આવ્યો. તો સાથે જ લગ્ન પ્રસંગે નગરપાલિકાના વીજ પોલથી વીજ કનેક્શન લેનાર સામે ઉગ્ર કાર્યવાહી કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું. ડભોઈ નગરપાલિકાના શોપિંગ સેન્ટરના ભાડા વધારા માટે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની કમિટી બનાવી શોપિંગ સેન્ટરના વેપારીઓ સાથે વાત કરી નક્કી કરવામાં આવ્યું. ડભોઈનું નામ બદલી દર્ભાવતી કરવા પણ બહાલ આપવામાં આવી હતી. તો સાથે જ નગર અને તાલુકા ભેગા કરી સરકારમાં રજૂઆત કરવા જણાવ્યું. સામાન્ય સભામાં સત્યાવીસ જેટલા કામો હતા અને જેમાં કામોને બહાલી આપવામાં આવી. તો સાથે જ નગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર એકોતેર કરોડ ચુમ્મોતેર લાખ ચુમ્મોતેર હજાર કારોબારી ચેરમેનને રજૂ કર્યું હતું. આમ નગરપાલિકાની સામાન્ય સભા વેરા વધારાની સાથે પૂરી કરવામાં આવી. અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, જે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન આપતા ઠરાવને પણ બહાલી આપવામાં આવી.
આજ રોજ અમારી સમગ્ર સભામાં ડભોઈ નગરપાલિકામાં બે હજાર ચોવીસ પચીસનું અંદાજિત પત્ર રજૂ કરવામાં આવ્યું હતું. તેમાં એકોતેર કરોડ પંચોતેર લાખ ચુમ્મોતેર હજાર બેતાળીસ જેટલી રકમનું સર્વાનુમતે બહાલ થયું છે. સર્વે સભ્યોનો ખૂબ ખૂબ આભાર. અને આ સિવાય નગરપાલિકામાં ગ્રાન્ટ કામ કરવામાં આવે છે, તે સિવાયમાં અન્ય ગ્રાન્ટનો જે અમે મેન્શન નથી કરી રહ્યા તેના પણ જીયુડીએમમાંથી સીધા કામો થાય છે. એમાં એક્ઝામ્પલ તરીકે ભૂગર્ભ ગટર યોજના છે, તે એકાવન કરોડના પ્રોજેક્ટની છે. અમૃત ટુ પોઈન્ટ ઝીરો છે, તે સત્તર કરોડ પાણીની યોજનાનો પ્રોજેક્ટ છે. અને હમણાં જ આઈઓસીએલમાંથી અમને નગરપાલિકાને ડ્રેનેજ માટેનું ડિસલ્ટિંગ મશીન નાનું તે આપવામાં આવ્યું છે. તો ભારતીય જનતા પાર્ટીનો સિદ્ધાંત છે કે ખાતમુહૂર્ત કરીએ, તેનું લોકાર્પણ અમે કરીએ જ છીએ. અને આજ રોજનું આજ રોજ રજૂ કરેલ બજેટ આપણી દર્ભાવતી નગરીના વિકાસના કામો અને ચિહ્નો પર પાર કરે અને પ્રગતિના પંથમાં આગળ વધે તેની સાથે સર્વાનુમતે આજે પાસ થયું છે. જય હિન્દ, જય ભારત.
ડભોઈ એટલે કે દર્ભાવતી નગરપાલિકામાં સમગ્ર સભાનું આયોજન થવામાં આવ્યું હતું, જેમાં વિશેષ મુદ્દો તો એ જ હતો કે ડભોઈનું નામ બદલીને દર્ભાવતી કરવાનું જે ધારાસભ્યની હાકલ હતી એ પ્રસ્તાવ મંજૂર કર્યો છે અને તાલુકા પંચાયતમાં પારિત કરીને ઉપર લેવલ અમને આપવામાં આવશે. સાથે સાથે દર્ભાવતી કરવા માટે કેટલીક સુવિધાઓ નગરપાલિકામાં જોતી હોય છે, જેના કારણે થોડો ભાવ વધારો કોમર્શિયલની અંદર, ફાયરની સેફ્ટીની અંદર વધારો કરવાનો હતો, જે ડિસ્કસ કર્યા બધી અ, વધારો કરવામાં આવ્યો છે. કેટલાક સરકારી જગ્યા એટલે કે નગરપાલિકાની જગ્યાઓ છે જે વર્ષોથી લોકો રહે છે ને ભાડું બહુ નોમિનલ આપે છે, એ વિષયોની અંદર કમિટી બનાવીને, પ્રમુખ સ્થાને કમિટી બનાવીને નક્કી કરવાનું નક્કી કર્યું છે ને ફરી સમગ્રમાં મૂકવામાં આવશે. ડભોઈને દર્ભાવતી બનાવવું હોય તો આ સમસ્યાને સોલ્વ કરવું પડે. વર્ષોથી આ નગરપાલિકા સૌથી પૂરા જૂની નગરપાલિકા છે. કેટલાક નગરપાલિકાના સભ્યો આવ્યા અને કેટલાક વર્તમાનમાં છે. નગરપાલિકાની બદતર હાલત કરવામાં મહદઅંશે હું સમજુ છું કે નગરપાલિકાના સભ્યોનો બી જવાબદાર છે અંદર. મેં એ આ આશયથી ડભોઈને સુધારવા માટેનો પ્રયત્ન પહેલી કરી રહ્યો છું. ભાવ વધારો કોઈ સમાજને ધ્યાનમાં લઈને નહીં કર્યો. મેં દરેક સમાજને રાખીને નગરપાલિકાની જગ્યા જ્યાં લોકો સફાઈ ચાર્જ પેટે બે હજાર પચીસો રૂપિયા ભરતા હોય પથારાવાળા, તો એ સમયે દુકાનદારવાળાએ તો ભાડું એ પ્રમાણે આપવું જોઈએ, નગરપાલિકાની જગ્યા હોય ને આપવું જોઈએ એવું મારું માનવું છે. જેથી કરીને આ વિષય મૂક્યા છે. કમિટીમાં નક્કી કરીશું, ત્રણ જણની કમિટી બનાવીશું ને એમાં નક્કી કરીશું ને પછી એ એનો ચર્ચા બીજા સભામાં મૂકીશું.
ટોટલ કેટલા વિષય હતા અને કેટલો સમય?
ટોટલ સત્યાવીસ વિષય હતા અને ત્રણ વધારાના વિષય હતા. એક લાલા ટોકરીની વાવનો વિષય લીધો હતો, જેમાં વર્ષોથી લાલા ટોકરીની વાવ બહુ પૌરાણિક મંદિર છે, જે કેનાલ પર રસ્તો મોટો કરવા માટેનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેમાં પંદર સત્તર હજાર જેવા વર્ષોથી પૈસા ભરેલા નગરપાલિકાના નિગમમાં પડ્યા છે. એ સત્વરે નિગમના નક્કી એવું કર્યું છે કે નિગમના ધારાધોરણ પ્રમાણે કામગીરી કરીને એમને જ કામ સોંપી દેવાનું એવું નક્કી કર્યું છે. સાથે સાથે એક બાવીસ તારીખે જે ઐતિહાસિક દિવાળી થઈ જાન્યુઆરીની, એ નરેન્દ્ર મોદી સાહેબનો પ્રસ્તાવ મૂક્યો છે, જેમાં એનું સન્માન થવું જોઈએ એનું લખીને પ્રસ્તાવ પાસ પારિત કર્યો છે. આ વિષયો હતા. સાથે સાથે એક વાઘનાથ મંદિરની વર્ષો પુરાની જૂની સ્કૂલ હતી, જે સ્કૂલ દયારામ સ્કૂલની બાજુમાં છે, જેના કારણે ગોલાની હોટલ એટલે કે મવડી ભાગોળની બહારથી છોકરાઓ ભણવા ત્યાં સુધી જઈ શકતા નથી, વચ્ચે રેલવે ટ્રેક આવવા હોવા આવી જવા હોવાથી જે નગરપાલિકાની જગ્યા પંદર હજાર ફૂટ જેવી જગ્યા મેઇન રોડ પર પડે છે, એ જગ્યા નગરપાલિકાના શૈક્ષણિક સંસ્થા માટે આપી ને ત્યાં સ્કૂલ બને એનું પ્રાવધાન રાખ્યું છે.